હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા નવા vlogમાં સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જઈશો. ફરી અને પાછી એક મસ્ત મજાનો ઘર માટે ખૂબ જ ઉપયોગી, જે બધી ગૃહિણીઓને છે ઉપયોગ આવે ને એવો આઈડિયા લઈને આવી છું. તો આપણો West માંથી best banavana idea છે ને, આજે બહુ સરસનો એક આઈડિયા છે જે તમારા બધાના ઘર માટે ખૂબ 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 જ ઉપયોગી છે. અને સૌથી વધારે કહીએ ને તો આપણા ગામડાની અંદર છે ને દેશી કાંધિયું હોય પેલા વાસણ રાખવાની, જેમાં થાળી વાટકા રાખી અને કાંધી સરસને શણગારવામાં આવતી. પણ હવે આજકાલ છે ને માણસ પાસે એટલો ટાઈમ નથી, તો એ કાંધી છે એ વારે વારે સાફ કરવી પડે અને એના વાસણ ક્યાં રાખવા ક્યાં નહીં એનું ટેન્શન છે એ બધી ગૃહિણીને હોય. તો આજે આપણે એના માટે છે એક સરસ મજાનો છે West માંથી best એ આપણે એક નવો જ આઈડિયા લઈને આવી ગયા છીએ. અને એક દિવસ આવ્યો ને તો મેં કહ્યું કે ચાલો હું તમારા બધા સાથે શેર કરું. અને આપણે છે એ આ સરસ મજાનું છે એ થાળી વાટકા ગ્લાસ અને પ્લેટ રાખવાનું કવર છે, ચમચી રાખવાનું એ કવર બનાવવાની ટ્રાય કરીએ. જો આપણો આઈડિયા છે એ સરસ મજાનો તો સક્સેસ જાય કે નહીં એ જોઈએ આપણે આગળથી. તો આ થાળી છે એ મારા ડિનર સેટ જે છે એના સાઇઝની અને એના માપની છે, તો આપણે આ જ વસ્તુ છે એ ખૂબ જ ઉપયોગી બનાવવાના છીએ. તો એના માટે મેં આ થાળી લઈ લીધી છે અને એક સરસ મજાનું છે એ આ ફૂલવાળું કાપડ છે જે મારી પાસે પડેલું હતું, તો આ મેં કાપડ લઈ લીધું છે. અને આ એમાં અસ્તરમાં નાખવા માટે, અને આપણી પાસે આ તો હોય જ, આપણે હરેક વસ્તુની અંદર છે એ ખાતરની થેલીનો જ ઉપયોગ કરીએ છીએ. તો આ બધી વસ્તુ છે એ મેં લઈ લીધેલી છે. કરી લેવાનું છે એટલે બંને ભાગમાં આપણા ફૂલનો ભાગ છે એ આવી જાય. અને આ ડબલવાળું કપડું કરી આ રીતના અને એની ઉપર છે એ આપણે આ થાળીને રાખી દેવાની છે, કારણ કે આપણે આ જ થાળીના માપનું છે એ કવર બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ થાળી છે એને મૂકી દીધી છે અને થાળીને ફરતે બાજુ છે એ એક એક ઇંચનો એક એક ઇંચ આ રીતે નિશાન કરવાનું છે. એક એક ઇંચે ફરતી બાજુ આપણે એક એક ઇંચ વધારે માપ લઈ લીધું છે, કારણ કે આપણે સિલાઈ માટે વયું જશે એટલે હંમેશા માપ છે એનાથી સિલાઈ માટે થઈને એક ઇંચ વધારે લેવાનું છે. હવે આને ફરતે આમ રાઉન્ડ કરી લેવાનું છે. રાઉન્ડ છે એ કરી લીધું છે અને બીજું રાઉન્ડ છે એ આપણું આ થાળીના માપનું કરવાનું છે, કારણ કે આપણે સિલાઈ કરતી વખતે આપણે વાંધો ના આવે એટલા માટે. તો હવે આપણે કાતરથી આને આ રીતના કટ કરી લેવાનું છે બંને પીસને. તો આ રીતના આપણે બે અસ્તર પણ કટ કરી લીધા છે. તો હવે સૌથી પહેલાં છે એ આપણે આપણા એક કટ કરેલો એક ભાગ આમ વચ્ચે રાખવાનો છે, વચ્ચે છે એ ખાતરની થેલી રાખવાની છે અને ઉપર છે એ આ કપડું રાખી દેવાનું છે. અને આને છે એ આપણે અહીંયા સિલાઈ મારી અને આપણે આને કમ્પ્લીટ કરીને બે પીસને તૈયાર કરી લેવાના છે. તો બંને પીસ છે એ આપણા તૈયાર થઈ ગયા છે. તો ઉપર આપણું મેઇન કપડ છે એ વચ્ચે ખાતરની થેલી અને નીચે અસ્તરમાં આપણે સેમ કપડું જ વાપર્યું છે. તો હવે આપણે છે એ પહેલાં એક પીસ લેશું અને આ પીસ છે એમાં આપણે ચોકથી અથવા ગમે એ વસ્તુથી એક જગ્યાએ નિશાન આ રીતના લગાવી લેશું અને આ જગ્યાએથી ચાલુ કરી અને આપણે ફરતી છે એ આની મેઝરમેન્ટ કરવાનું છે, એટલે આનું માપ લેવાનું છે રાઉન્ડનું. કરેલ હતું ત્યાં સેમ 44 ઇંચ જેટલું માપ આવેલું છે. તો 1 ઇંચ આપણે એક્સ્ટ્રા લેશું એટલે 45 ઇંચ આપણે એક રાઉન્ડમાં બેલ્ટ તૈયાર કરવાનો છે. તો આપણે જે રાઉન્ડનું માપ લીધું હતું એક પીસનું, એની અંદરથી આપણે 45 ઇંચ લાંબો એક બેલ્ટ તૈયાર કરવાનો હતો. તો વચ્ચે મેં ખાતરની થેલી અને નીચે અસ્તર અને મેઇન આપણું કપડું છે એ લઈ અને 45 ઇંચ લાંબો અને પહોળાઈ હું તમને કહી દઉં કે 8 ઇંચ પહોળો છે એ મેં આની પહોળાઈ રાખી છે. પહોળાઈ તમે તમારી રીતના વધારે ઓછી કરી શકો છો. આપણે જે આ 45 ઇંચવાળો બેલ્ટ જે તૈયાર કરેલો છે એને આ રીતના ડબલ ફોલ્ડ કરી દેવાનો છે, એક સરખો જ. પછી અહીં વચ્ચેથી હે એ કટ લગાવી લેવાનો છે. આમાંથી એક પીસ છે એને આપણે સાઈડમાં મૂકી દેશું. બીજું પીસ છે એ આપણે આ રીતના બેવડું વારવાનું છે, એક સરખું જ. અને આને છે એ અહીંયાથી અહીંયા વચ્ચે કટ લગાવી અને કટિંગ કરી લેવાનું છે. તો આ રીતના આપણે છે એ બંને પીસમાં આવી રીતના કટ કરી લીધો છે. અને એક છે એ મેં 2 ઇંચ પહોળી પટ્ટી લીધી છે, જે આપણે અહીંયા ચેન લગાવશું એની સાથે ઉપર લગાવવા માટે. એટલે આપણે આ જે ખાતરની થેલીના કે જે દોરા હોય ને એ ચેનને ખરાબ ન કરે, એકદમ મજબૂત કરવા માટે છે.
આપણો આ જે ભાગ.
એને આ ચેનને છે એ ઊંધી સાઈડ રાખવાની છે અને ઉપર જે આપણે આ 2 ઇંચની કટિંગ કરેલી પટ્ટી છે એને અહીંયા રાખવાની છે અને પછી આમાં સિલાઈ લગાવવાની છે. તો હવે આપણો કાપડ છે એને આપણે આ રીતના આમ પાછળ જવા દેવાનું છે અને આ ચેનને છે એ આ રીતના કરી લેવાની છે અને આપણે છે એ અહીંયા ધાર મારી અને ઉપર તૈયાર કરી લેવાનું છે.
તો જો આપણે કેવી સરસ ઉપર છે એ ધાર લગાવી લીધી છે. ચેનની ઉપર લગાવેલ કાપડ છે એને આ રીતના આપણે બેવડું વારવાનું છે અને અહીંથી છે એ આપણે એને પટ્ટી લગાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ કેટલું સરસ મજબૂત છે એ બની ગયું છે અને આ આગળની સાઈડથી પણ આપણે સરસ થઈ ગયું છે. હવે આપણે આ બીજો પાર્ટ છે એની હારે જોઈન્ટ કરી અને આખો બેલ્ટ છે એ આપણો તૈયાર કરી લેવાનો છે. તો બેલ્ટ જો આપણો ચેન લગાવી અને આપણે સરસ મજાનો તૈયાર કરી લીધો છે અને પાછળની સાઈડ પણ આપણે સરસની પટ્ટી લગાવી અને એક તો હવે આપણે છે એ આમાં એક રનર છે એ લગાવી લેશું. તો આમાં રનર લગાવી અને આપણે તૈયાર કરી લીધો છે બેલ્ટ. અને હવે છે એ બેલ્ટના બીજો ભાગ જે આપણે એક સાઈડમાં મૂકી દીધો હતો, હવે એ સાઈડ છે એને પહેલાં આપણે અહીંથી સિલાઈ મારી અને આને અટેચ કરી લેવાનો છે અહીંયા. હવે છે એ આપણે અહીંયા માથે સિલાઈ મારી અને આને ધાર લગાવી લેવાની છે, એટલે આપણે આ ચેન લગાવેલો ભાગ છે અને આ ભાગ છે એકદમ મજબૂત બની જાય. અને સેમ બીજી બાજુ પણ આપણે આ બેલ્ટને છે એ અહીંયા સિલાઈ લગાવી અને માથે છે એ ધાર મારી અને કમ્પ્લીટ તૈયાર બેલ્ટ કરી લેવાનો. તો બેલ્ટ આપણે છે એ આ રીતના તૈયાર આખો રાઉન્ડમાં કરી લીધો છે. અને હવે આપણે માપ લીધેલું જે આપણું એક પીસ હતું એ પીસને આપણે લઈ લેવાનું છે અને જે જગ્યાએથી આપણે નિશાન કરેલું છે એને સીધી સાઈડ જ રાખવાનું છે. અને આ બેલ્ટ છે આપણો એના ચેનના ભાગેથી આ ઉલટી બાજુ કરવાનો છે અને આને ફરતી બાજુ છે એ સિલાઈ મારીને એક બાજુ આપણે તૈયાર કરી લેવાનું છે. અને સાથે સાથે છે એ મેં એક 2 ઇંચ પહોળી પટ્ટી લઈ લીધી છે, એને પણ આપણે ડબલ વાલ સિલાઈ ન મારવી એટલા માટે આપણે આની હારે છે એ ભેગી સિલાઈ મારી અને લેતું જવાનું છે. તો આ રીતના આપણે છે એ પટ્ટા સાથે સાથે કપડું લગાવી લીધું છે. તો હવે આને આપણે ઊંધી બાજુ છે એ ફેરવી નાખવાનું છે અને સાથે સાથે આપણે છે આને પણ પેક કરતું જવાનું છે, એટલે પાછળથી આપણે પેક કરવું નહીં. તો આ રીતના છે એ ફરતી આપણે પટ્ટી વાળી લેવાની છે, જેથી આપણું આ કામ પણ હારે હારે છે એ ફિનિશ થતું જાય. તો આ રીતે છે એ આપણે કમ્પ્લીટ આખામાં પટ્ટી વાળી લીધી છે અને હવે આને છે એ આ રીતના ફેરવી લેવાનું છે. અને હવે આપણે છે એ બીજો પાર્ટ લેવાનો છે રાઉન્ડવાળો.
તો આ બીજો પાર્ટ રાઉન્ડવાળો આપણે લઈ લીધો છે અને સીધી સાઈડ છે એ અંદરની સાઈડ રાખવાની છે. અને આને પણ છે એ જેમ આપણે પેલો ભાગ ફિટ કરો એ જ રીતે આ ભાગને પણ આપણે ફિટ કરવાનો છે. અને પેલી બાજુની જેમ જ આપણે આ પાર્ટને પણ સિલાઈની સાથે સાથે આ રીતના 2 ઇંચ પહોળી પટ્ટી લેશું અને સાથે સાથે છે એ 2 ઇંચ પહોળી પટ્ટીને પણ સિલાઈ લગાવતા જશું. આપણે તમે જોઈ શકો છો, આપણે બંને બાજુ છે એ ફરતી પટ્ટી લગાવી અને આને સાથે સાથે આપણે છે એ પેક કરતા ગયા છીએ, જેથી કરી અને આ રીતના આપણી ખાતરની થેરીના દોરા કે કાપડના દોરા નીકળે તો આ વસ્તુ આપણે છે જલ્દીથી ખરાબ ન થાય. એના માટે આપણે બંને બાજુ છે એ સાથે સાથે પાઇપિંગ કરી અને બધી સાઈડ કમ્પ્લીટ તૈયાર કરી લીધું છે. અને હવે આપણે આને સીધી સાઈડ કરી લેવાનું છે. તો આને સીધી બાજુ કર્યા પછી આપણે હવે એક કામ હજી બાકી રહી ગયું છે મિત્રો. તો આ પટ્ટી છે જ્યાં આપણે કરેલી છે તે ફરતી બાજુ આપણે આખામાં ધારી મારવાની છે અથવા તો પાઇપિંગ કરવાનું છે, એટલે આપણું આ થાળી કવર છે એ એકદમ સરસ દેખાય. તો સૌથી પહેલાં આપણે બંને બાજુની સાઈડ અહીંયા ઉપર ધારી મારી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ રીતના હે એ આગળની સાઈડ અહીંયા બંને બાજુ છે એ આપણા થાળી કવરમાં ધાર મારી લીધી છે અથવા તો પાઇપિંગ છે એ ફરતું આગળ અને અહીંયા બંને સાઈડ પાછળ બંને સાઈડ આપણે ધાર મારી અને આને તૈયાર કરી લીધું છે.
તો મિત્રો,
આને આપણે છે એ સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મિત્રો, આ મેં એક બેલ્ટ તૈયાર કરી લીધો છે, જેની પહોળાઈ છે એ 1 ઇંચ છે અને લંબાઈ છે એ 9 ઇંચ છે. તો આપણે આ એક ઉપરની સાઈડ જે છે ત્યાં રાખશું.
આપણે એને
તો આ બેલ્ટને છે એ બંને બાજુ વચ્ચેની સાઈડ છે એ આપણે આ રીતના સિલાઈ મારી દેવાની છે. બંને બાજુ વચ્ચે સિલાઈ મારી અને આપણે આ બેલ્ટ છે એને લગાવી લેવાનો છે.
આ હેન્ડલ છે એ લગાવી લીધું છે.
તો
તો આપણે છે એ અહીંયા એક હેન્ડલ જ લગાવેલું છે અને તમે ઈચ્છો તો તમે આ બંને બાજુની સાઈડ પણ અલગથી છે એ હેન્ડલ લગાવી શકો છો. મેં અત્યારે એક જ છે હેન્ડલ લગાવેલું છે અને તમે જોઈ લ્યો આપણું કેવું સરસ મજાનું એકદમ થાળી, વાટકા, ગ્લાસ, રકાબી અને ચમચી રાખવા માટેનું છે એ કવર બની અને એકદમ સરસ મજાનું તૈયાર છે. તો જોઈ લ્યો, આપણા West માંથી best banavana idea છે અને આપણે થાળી, વાટકા, ગ્લાસ, ચમચીઓ મૂકવાનું અને રકાબી મૂકવાનું જે કવર બનાવવાનો આઈડિયા હતો એ આપણો સક્સેસફુલ જ ગયો છે, જો તમે જોઈ શકો છો. તો તમારા ઘરની અંદર પણ આ રીતના વેસ્ટ કોઈ કપડું પડેલું હોય અને તમારી ઘરે પણ આ રીતના ડિનર સેટ છે એ બહાર ધૂળમાં ધૂળ ખાતો હોય અને વારે વારે સાફ કરવાના પ્રોબ્લેમ થતા હોય તમારા ઘરની અંદર પણ, તો તમે આ રીતના છે એ થાળી, વાટકા, ગ્લાસ, ચમચીઓ અને રકાબી રાખવા માટેનું કવર છે એ બનાવી શકો છો અને એને છે આની અંદર પેક કરીને રાખી શકો છો. તો હું તમને છે ને બતાવું.
જો મિત્રો, આની અંદર છે એ મેં 12 થાળી રાખેલી છે અને આનો બેલ્ટનો ભાગ તમે વધુ ઓછું કરી શકો છો, કારણ કે મારે છે એ 12 થાળી, 24 વાટકા, 6 નાની ડીશો, 12 ગ્લાસ અને 12 રકાબી, 12 નાની ડીશો, એ બધાને જોઈ અને મેં છે એવડો એનો બેલ્ટ છે એ વધુ રાખેલો છે. તો જો હું અત્યારે થોડું થોડું છે એ તમને બતાવી દઉં. તો 12 છે મેં પ્લેટ રાખેલી છે, રકાબી છે, ગ્લાસ છે અત્યારે અને વાટકા છે. તો તમે જોઈ જ શકો છો વસ્તુ છે આની અંદર તમે રાખી શકો છો અને જરૂરત મુજબ જ્યારે મહેમાન આવે ત્યારે છે એ આ એકદમ સહેલાઈથી આને આપણે એક જગ્યાએ મૂકી પણ શકો છો અને એકદમ સહેલાઈથી છે એને કાઢી પણ શકો છો.
કેટલી બધી
અને તમે જોઈ છો જે એટલે જ મેં શરૂઆતમાં કહેલું છે ને કે ગૃહિણીઓ માટે છે એ એકદમ સરસ મજાનો West માંથી best મારો આઈડિયા છે, એ મેં કરવાની ટ્રાય કરેલી છે. તો આ હરેક ગૃહિણીઓ માટે જેને વારે વારે કાંધીઓ આ તે આપણા ગામડાની અંદર છે એ વારે વારે સાફ કરવાની ઝંઝટ રહેતી હોય તો એનામાંથી મુક્તિ મેળવવા માટે છે એ આ સરસ મજાનું કવર છે. એ મારા ઘરના ડિનર સેટ માટે મેં કરેલો છે, તો એના માટેનું મેં માપ લઈને કરેલું છે.
તમે.
તમે તમારા ડિનર સેટ મુજબ અને વસ્તુ મુજબ તમે કરી શકો છો. તો આ અમારા West માંથી best banavana idea છે, જે થાળી, વાટકા, ગ્લાસ, રકાબી અને ચમચી રાખવાનું કવર છે. એ તમને પસંદ આવ્યું હોય મિત્રો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી છે એને શેર કરતા રહેજો. અને હા, તમે ક્યાંથી આ વિડીયો જોવો છો તો એ કોમેન્ટમાં જરૂરથી લખજો.